હોળીનો તહેવાર છે આજે અને કાલે. ઘણા બધા નેતાઓની વિધાનસભામાં ગઈકાલે હોળી થઈ હતી, તો રાજકારણને લઈને પણ ઘણી બધી વાતો થઈ હતી ને ખાસ કરીને arjun modhwadiya દ્વારા રાજકીય રંગને લઈને પણ વાતચીત કરવામાં આવી. તો આગામી દિવસમાં રાજકીય રંગને લઈને અને હોળીના તહેવારને લઈને શું કહેવા માંગો છો? એક છેલ્લો સવાલ.
<laughs> બેન, હોળી તો આખા ગુજરાતમાં હળગે બારે માસ. <laughs> આપણે ધૂળેટીની ચર્ચા કરો તો સારું.
હમ. <laughs>
આપની જાણ ખાતર બેન, હોળી છે ને, આમ જો તમે મૂલવવા જાવ ને તો સમજવા જેવો તહેવાર છે.
ધૂળેટીની સર. હમ.
હિરણ્ય કંસપુરના છોકરાને પ્રહલાદને બાળવા હાટુ હોલિકા ફાયર પ્રૂફ કપડા પહેરીને ગઈ હતી. આપણી ભાષામાં વાત કરું છું, ફાયર પ્રૂફ.
હા હા હા.
અને બંને બાજુ લોકો ઊભા હતા. ઈ કોણ હતા? હિરણ્ય કંસપુરના એક તો એના સૈનિકો અને એને આધીન એવી જનતા.
હમ હમ.
એ બધાએ પેલા જતી વખતે, હ જયારે હોલિકા લઈને નીકળી પ્રહલાદને, તો બધાએ પેલા પ્રહલાદને ગાળો દીધી.
હમ હમ
એ મૂરખ બચ્ચો છે ને અકલમઠો છે ને તારામાં બુદ્ધિ નથી ને આ તો ફાયર પ્રૂફ છે ને તું તો હમણાં હળગી મરવાનો છો ને બાપાની હારે વેર કર, હરણ્યકશિપુને ઓળખે છે, એની તાકાત કેવી છે વગેરે વગેરે.
હમ.
એ ગાળો દીધી. પછી ત્યાં ગોઠવાના
હમ.
ગોઠવાના પછી ઉલટું ચિત્ર થઈ ગયું.
હા.
પ્રહલાદ બચી ગયો, હોલિકા બળી ગઈ. એટલે સૌથી પહેલા તમે, હું arjun modhwadiyaની વાતમાં આવીશ હા બેન, એટલે કહું છું,
હમ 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 હમ.
બરાબર, આ બધું સંલગ્ન છે એટલે કહું છું.
હા હા.
સૌથી પહેલા જયારે પ્રહલાદ જીવતો નીકળ્યો હોલિકામાંથી, સૌથી પહેલા છે ને સૈનિકો ભાગી ગયા ત્યાંથી, ઘટના સ્થળેથી.
હમ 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 હમ
શું કામ? બે રીતે. એક તો જનતા મારે.
હમ.
જનતાને કેવું હોય છે, તમે ક્રિકેટની મેચના સ્ટેડિયમમાં બેન જાજો, હંસીની બેન, ક્રિકેટના મેદાનમાં છક્કો કોઈ મારે સિક્સર, તાળીઓની બોછાર.
હા.
વિકેટ કોઈ લે, તાળીઓની બોછાર.
હમ
એટલે તમે કયા પક્ષમાં છો?
હમ.
ને તો સન્નાટો ન થઈ જવો જોઈએ. પણ ઓડિયન્સ હંમેશા કામયાબી તરફ હોય છે, સંઘર્ષ તરફ નહીં.
હમ હમ.
જે જનતા પ્રહલાદને ગાળો દેતી હતી arjun modhwadiyaની જેમ, જેમ પેલા arjun modhwadiyaએ ગાળો દીધી હતી મોદીને, અત્યારે એની મંજીર આરતી ઉતારે છે, એમ જે જનતાએ પ્રહલાદને ગાળો દીધી હતી હોલીમાં બળતા પેલા, એ રિઝલ્ટ ફરી ગયું. એટલે ઈ જ જનતાએ હિરણ્યકશિપુના સૈનિકોને ગાળો દેવા માંડ્યા અને હોલિકાને ગાળો દેવા માંડ્યા અને હિરણ્યકશિપુને ગાળો દેવા માંડ્યા. એટલે સૌથી પહેલા સૈનિકો ભાગી ગયા. સૈનિકો એટલે કોણ? બ્યુરોક્રેટ્સ.
હમ હમ.
સરકારની બદનામી થાય ને સરકારનું કંઈક ઢીલું પડે ને બ્યુરોક્રેટ સૌથી પહેલા કહી દે અમારો આમાં કઈ હાથ નથી. એ પોતાની કોઈ દિવસ નબળી કડી રાખે નહીં.
હમ હમ.
આ arjun modhwadiya જેવી વાત કરું છું,
હમ.
એ પેલા હટી જાય. અને ઓડિયન્સ, જે ઓડિયન્સ હિરણ્યકશિપુમાં પેલા પ્રહલાદને ગાળ દેતી હતી, હવે એ આને ગાળ દેવા માંડ્યા. જોયું ને સત્યનો વિજય થયો કે નહીં, પ્રહલાદ બચી ગયો કે નહીં, હોલિકા બળી ગઈ કે નહીં, હિરણ્યકશિપુને કે તારા જેવા તો કંઈક આવી ગયા, ભગવાનના રખો પાવે ને કાંઈ થાય નહીં, એનો એ જનતા હો.
હમ.
અને તમે બેન હમણાં હંસિની બેન માનશો, હોળીના દિવસે ફાગ બોલવાની એક પરંપરા છે. ફાગ એટલે ગાળો,
હમ હમ.
ભૂંડા બોલી ગાળો બોલવાની એક પ્રથા છે અનેક ગામમાં, અને સરપંચ બોણી કરે. તમને હજી ખબર ન હોય તો કહી દઉં, ગાળો બોલવાની બોણી સરપંચ કરે.
હમ. હમ.
અને રાજસ્થાનથી તો કાયદેસર ફાગ રમવા મહિલાઓ આવે છે, હાથમાં ડફલી લઈને ગામડે ગામડે જે તે જગ્યાએ જાય છે અને ગાળો જ બોલે.
હા.
ગાળો એ પછી જેવી જેવી ઓડિયન્સ એવી વાત છે.
અચ્છા. હમ.
તો એ ગાળો બોલવાની પ્રથા શું છે અહીંથી પડી છે કે પેલા જનતાએ પ્રહલાદને ગાળો દીધી, શું કામ?
હમ.
હિરણ્યકશિપુને હારું લગાડવા. ગાળોમાં હમતા તો ખરા કે પ્રહલાદ સાચો છે, હોલિકા ખોટી છે, હિરણ્યકશિપુ જે ઈ ખોટો છે, પણ રાજા છે, તાકાત વાળો છે, પ્રહલાદ નિહથ્થો છે, બાળક છે, એનું કઈ આવે એમ નથી, એટલે બધા એને મંડ્યા ગાળ દેવા.
હમ. હમ.
હે તારામાં અકલ નથી, તું બેવકૂફ છો, તું ફલાણું છો, તું ઢીકણું છો.
હમ.
બરાબર? નરેન્દ્ર મોદી ખર્ચાળ છે, નરેન્દ્ર મોદીમાં કાંઈ નથી, નરેન્દ્ર મોદી જે છે ભારે પડે એમ છે, નરેન્દ્ર મોદીના કૌભાંડનો કોઈ પાર નથી. આ arjun modhwadiyaના સૂત્રો હતા ઈસવીસન પૂર્વે, જ્યારે તેઓ શ્રી કોંગ્રેસમાં હતા.
હમ.
હવે ઈ જ આખું વાતાવરણ ફરી ગયું, હોલિકા બળી ગઈ, પ્રહલાદ જીતી ગયો,
હમ.
કોંગ્રેસ દબી ગયું, ભાઈ arjun modhwadiya કોંગ્રેસમાંથી ભાજપમાં આવી ગયા.
હમ.
જે નરેન્દ્ર મોદી ખર્ચાળ હતા, જે નરેન્દ્ર મોદીમાં બુદ્ધિ નથી, જે નરેન્દ્ર મોદી દેશને વેચવા માંડ્યા હતા, જે નરેન્દ્ર મોદી પોતાની માર્કેટિંગ કરતા હતા, જે નરેન્દ્ર મોદી સરકાર ઉપર ભારણ હતા, એ જ નરેન્દ્ર મોદી મહાન વિશ્વ વિભૂતિ થઈ ગયા. એટલે જનતા હંમેશા તમારા સંઘર્ષની કદર નથી કરતું, કામયાબી પછી કરે. કામયાબ તમે થઈ જાઓ પછી તમારા ગુણ લાગાય. એટલે ઓડિયન્સ હંમેશા આવું હોય, સિક્સર ફટકારે તોય તાળીઓની બોછાર, વિકેટ લે તોય તાળીઓની બોછાર, પ્રહલાદ બળવા જાતો હોય ત્યારે જુદી બોલવાનું, બળીને જુદું થઈ ગયું બચી ગયો ત્યારે જુદું બોલવાનું. એટલે ક્યાં કહેંગે લોગ એની ઉપર ક્યારેય કરવું નહીં. હોળીનો આ મેસેજ છે,
Thank you so much sir.
હોળીનો message. બિલકુલ બેન, એક જ મિનિટ કહી દઉં કે હોળીનો મેસેજ છે કે જનતા, જો તમે જ્યારે સાચા હો, જેમ કે પ્રહલાદ સાચો હતો, તમે જ્યારે સાચા હોય, તમે મન વચન કર્મથી તમે માની લો કે તમે સાચા છો, તો કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હે કહેના.
હા હા હા.
તમારે એનું કાંઈ જોવાનું નથી, તો કીધા કરે, પછી આફોડા ઈ જ તમને સલામ મારશે જો આપણે સાચા હોઈએ તો.
એટલે આ જો તમે મનમાં રાખી અને હોળીની જેમ તમે તપો, તમારું તપ બળ વધે, તો તમારા જીવનમાં બારે માસ ધૂળેટી થાય, રંગોત્સવ જ થાય.
હમ
જી બેન, જી નમસ્કાર.
Thank you so much sir.
નમસ્કાર બેન, નમસ્કાર.